કુંભારવાડામાં મહાનગરપાલિકાના ટ્રેન્કરે મહિલાને અડફેટે લેતા પગના ભાગે ઈજા થતા સારવાર હેઠળ ખસેડાઈ. કુંભારવાડાના ગોકુળનગર નજીક મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગના ટ્રેન્કરે પસાર થયેલી એક મહિલાને અડફેટે લેતા તેને પગના ભાગે ઈજા થઈ હતી, જેના અનુસંધાને મહિલાને એકસો આઠ સેવા મારફતે સરટી હોસ્પિટલ ખાતે ખસેડતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
વિશાલભાઈ, તમે જાઓ, હું આવું છું. હાલો.
તારી ગાડીમાં આવું કે આમાં?
હા, અરે આવું, હાલો.
હાલ તારી ગાડીમાં. હા.
હું હું
શારદાબેન.
શું બનાવ શું બન્યો હતો?
અમે કામેથી આવતા હતા, ભાઉ કામેથી આવતી હતી, હું શાકભાજી લેવા ગઈ હતી. અમે બે હારે હતા અને નગરપાલિકાને અમારે ત્યાં ઓલી ગટર હાલે છે ને, બધું ખેંચવાની પીળા કલરની ગાડી હતી. અજાણ્યો શખ્સ છે ને આગલા ટાયરમાં ઉપર ચડાવીને હું જોઉં એમ ઈ ભાગી ગયો. મેં કેટલી રાડું પાડી છતાં એ ભાગી ગયો.
કયા વિસ્તારમાં બનાવ બન્યો છે?
બાબુ મેરના ઘર પાસે.
બેન ચાલીને જતા હતા કે ગાડી લઈને?
ચાલીને જતા હતા.